નીટના પરીક્ષાર્થીઓને જણાવવાનું, નીટની પરીક્ષા આપવાવાળા વિદ્યાર્થીઓ ધ્યાન આપો. એક્સ્ટ્રા બસનું આયોજન એસટી તરફથી કરવામાં આવેલું છે. લુણાવાડા ડેપો. સલામત સવારી એસટી અમારી.
નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમગ્ર રાજ્યમાં 4 મેના રોજ નીટની પરીક્ષા યોજાવાની છે, જે અંતર્ગત મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના મોડેલ સ્કૂલ અને શ્રી ઓછવલ શેઠ હાઈસ્કૂલ ખાતે પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવેલ છે અને ફાળવેલ આ કેન્દ્ર ઉપર મહીસાગર જિલ્લાના અંતરિયાળ વિસ્તારના વિદ્યાર્થીઓ પરીક્ષા સેન્ટર પર સમયસર પહોંચી શકે તે માટે જીએસઆરટીસી દ્વારા લુણાવાડા, સંતરામપુર અને વીરપુર બસ સ્ટેન્ડ પરથી વધારાની એસટી બસની વ્યવસ્થા કરવામાં આવી છે. જે અંતર્ગત સંતરામપુરથી બાલાસિનોર પરીક્ષા સ્થળ માટે સવારે 8:30 કલાકે, બાલાસિનોરથી પરીક્ષા સ્થળ માટે સવારે 9:30 કલાકથી, લુણાવાડાથી બાલાસિનોર પરીક્ષા સ્થળ માટે સવારે 9:30 કલાકે અને વીરપુરથી બાલાસિનોર પરીક્ષા સ્થળ માટે સવારે 9:30 કલાકે બસ ઉપડશે.
તારીખ 4/5/25ના રોજ નીટની એક્ઝામનું જે આયોજન મહીસાગર જિલ્લા તરફથી કરવામાં આવનાર છે, જેમાં વિદ્યાર્થીઓને બાલાસિનોર સેન્ટર આપેલું છે. તેમાં જવા માટે મહીસાગર જિલ્લાના ત્રણે ત્રણ ડેપો તરફથી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલું છે. બાલાસિનોર, લુણાવાડા અને સંતરામપુર તરફથી જે વિદ્યાર્થીઓને જવા માટે બસનું આયોજન કરી તેઓને પરીક્ષા સ્થળ સુધી પહોંચાડવામાં આવશે, જેની તમામે નોંધ લેવી.